રાજપીપળા ઇદના તહેવારની ભવ્ય ઉજવણી, પરંપરાગત રાજપીપળા નૂરાની મસ્જિદ સામૂહિક નમાઝ અદા કરવામાં આવી. રાજપીપળામાં આજે ઈદની ભવ્ય ઉજવણીના ભાગરૂપે શહેરમાં ઠેર ઠેર મુસ્લિમ બિરાદરો દ્વારા શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આજના દિવસે મુસ્લિમ બિરાદરો રમઝાન ઈદની ઉજવણી કરતા હોય છે, ત્યારે મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. રમઝાન ઈદની ઉજવણીને લઈને શહેરના મુસ્લિમ વિસ્તારમાં મોડી રાત્રે ચહલપહલ શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારી દેવામાં આવી હતી. આજે રમઝાન ઈદથી શરૂ થતા નવા વર્ષને પગલે પરંપરા મુજબ રાજપીપળા ઇદના તહેવારની ભવ્ય ઉજવણી છેલ્લા એક માસથી મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમઝાન માસમાં શ્રદ્ધાપૂર્વક રોજા રાખવામાં આવ્યા હતા. રમઝાન માસના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ સમાજના નાના બાળકોએ પણ એકથી વધુ આકરા રોજા રાખીને ઇબાદત કરી હતી. છેલ્લા એક માસથી ચાલી રહેલા પવિત્ર રમઝાન માસના અંતિમ દિવસે એટલે કે મોડી રાતથી ઈદની ઉજવણી શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારમાં શરૂ થઈ હતી. આ તહેવારને લઈ પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આજના દિવસે મુસ્લિમ બિરાદરો રમઝાન ઈદની ઉજવણી કરતા હોય છે, ત્યારે મુસ્લિમ સમાજમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. રમઝાન ઈદની ઉજવણીને લઈને શહેરના મુસ્લિમ વિસ્તારમાં મોડી રાત્રે ચહલપહલ શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારી દેવામાં આવી હતી. આજે રમઝાન ઈદની પરંપરા રાજપીપળા નુરાની મસ્જિદ ખાતે સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દેશમાં શાંતિ સ્થપાઈ રહે તેવી દુઆ કરી હતી.
बोलो। आज रमज़ान ईद के मौके पे।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ईद सईद ईद उल फ़ित्र का मुबारक दिन है। हमने जो पिछला रमज़ानुल मुबारक का महीना गुजारा, उसके तुफ़ैल रब तबारक व तआला ने हमें ये बाबरकत दिन अता फ़रमाया और ये आज हमारे लिए खुशी का दिन है। और अल्हम्दुलिल्लाह हम तमाम मुसलमान भाइयों ने मिलकर मस्जिद में दोगाना नमाज़ अदा की और इस मुबारक दिन पर हम रब तबारक व तआला से दुआ करते हैं कि अल्लाह तबारक व तआला हमारे इस मुल्क को तरक्की की राह पर गामज़न फ़रमाएँ और नौजवान साथियों से गुजारिश है कि वो अपना कीमती वक्त अपने मुल्क की तरक्की के पीछे गुजारें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।